સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સને લઈને એક જાહેરાત કરવામાં આવી છે કે હવે એક્સ પર લાઇવ સ્ટ્રીમિંગની સુવિધા માત્ર સબસ્ક્રાઇબર્સ યુઝર્સ માટે ઉપલબ્ધ હશે. સામાન્ય યુઝર્સ આ સુવિધાનો ઉપયોગ કરી શકશે નહીં. જો કે એક્સે હજુ સુધી સ્પષ્ટ નથી કહ્યું કે આ ફેરફાર ક્યારે લાગુ કરવામાં આવશે, પરંતુ માહિતી પ્રમાણે આ ટૂંક સમયમાં કરવામાં આવશે. એક્સની અધિકૃત લાઈવ પ્રોફાઇલે એક પોસ્ટ જાહેર કરતા લખ્યું હતું કે ટૂંક સમયમાં આ સુવિધા માત્ર એક્સના પ્રીમિયમ સબસ્ક્રાઇબર્સ જ ઉપયોગ કરી શકશે, જેમાં એક્સ ઇન્ટિગ્રેશન વાળા એન્કોડર સાથે લાઈવ થવાનો પણ સમાવેશ થાય છે. લાઈવ ચાલુ રાખવા માટે પ્રીમિયમ પર અપગ્રેડ કરવાનું રહેશે. આ ઉપરાંત યુઝર્સ હવે એક્સ ઇન્ટિગ્રેટેડ વાળા એન્કોડર પ્લેટફોર્મ પર લાઈવ સ્ટ્રીમિંગ શરૂ કરી શકશે નહીં. જો કે મહત્વનું છે કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, YouTube અને ટિકટોક જેવા અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લાઈવ સ્ટ્રીમિંગ માટે કોઈ પ્રીમિયમ સબસ્ક્રિપ્શનની જરૂર નથી. આ ફેરફાર પછી એક એક્સ એકમાત્ર એવું પ્લેટફોર્મ બની જશે કે જે લાઈવ સ્ટ્રીમિંગ માટે પ્રીમિયમ સબસ્ક્રિપ્શનની માંગણી કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.